મંદિરના ખોદકામ સમયે 30 વર્ષ પહેલા જમીનમાં દટાઈ ગયેલું હેન્ડ ગેસ ગ્રેનેડ મળી આવતા પોલીસની દોડધામ. વડોદરા શહેરના નવાપુરા વિસ્તારમાં આવેલા મહેબૂબપુરામાં ભાથુજી મહારાજના મંદિરનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું, ત્યારે મંદિરના ખોદકામની કામગીરી દરમિયાન વર્ષો 30મી 35 વર્ષ પહેલા જમીનમાં દટાઈ ગયેલું હેન્ડ ગેસ ગ્રેનેડ મળી આવતા પોલીસ સહિતની વિવિધ ટીમો દોડતી થઈ ગઈ હતી.
શું છે આખી ઘટના?
આજ રોજ નવાપુરાના મહેબૂબપુરા વિસ્તારમાં, જ્યાં મહેબૂબપુરા ચોકી આવેલી છે પોલીસની, ત્યાં જે મંદિર છે, મંદિર પાસે મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા કોઈક કામથી ખોદકામ કરવામાં આવેલું હતું, તો ત્યાંથી એક થ્રી વે ગેસ ગ્રેનેડ છે, જે 40થી 50 વર્ષ જૂની બનાવટનો હોય એમ પ્રાથમિક દ્રષ્ટિએ દેખાઈ આવેલું છે, એ મળી આવેલ છે. એ મળતાની સાથે જ નવાપુરા પોલીસે અમારી બીડીડીએસ ટીમ છે એને ઇન્ફોર્મ કરેલું હતું અને બીડીડીએસની ટીમ ત્યાં આવીને ચેક કરતાં આ જે ગેસ ગ્રેનેડ છે તે મૃત હાલતમાં, એટલે કે ડેડ હાલતમાં છે એવું જણાવેલ હતું. એટલે આ ઓલરેડી ઇનએક્ટિવ ગ્રેનેડ છે એ ત્યાં છે. કદાચ ત્યાં કોઈક જૂની ચોકી હતી અથવા જે તે વખતે કોઈક વાર રાયોટિંગમાં કોઈક વાર ગેસ ફેંકવામાં આવેલો હોય તો ત્યાં રહી ગયું હોય અને એને કારણે અત્યારે ખોદકામ કરતા મળી આવે.
પરંતુ આ વર્ષો જૂનું હેન્ડ ગેસ ગ્રેનેડ હોય કોઈ ચિંતા જેવી વાત નથી તેવું અધિકારીએ જણાવ્યું હતું. અગાઉના સમયમાં કોમી રમખાણો થતા હતા અને હુમલાખોરો દ્વારા સામસામે હુમલા કરવામાં આવતા હોય અને વાતાવરણ તંગ બને ત્યારે તેના પર કંટ્રોલ મેળવવા માટે હેન્ડ ગેસ ગ્રેનેડનો ઉપયોગ કરવામાં આવતો હતો. ત્યારે વડોદરા શહેરના નવાપુરા વિસ્તારમાં આવેલા મહેબૂબપુરામાં ભાથીજી મહારાજના મંદિરનું નવનિર્માણ કરવા માટે ત્યાં ખોદકામ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે મંગળવારના રોજ કામગીરી કરતી વખતે કામદારોને એક શંકાસ્પદ વસ્તુ મળી આવી હતી, જેના પગલે કારીગરો ગભરાઈ ગયા હતા અને મંદિરનું નવનિર્માણ કરાવી રહેલા લોકોને આ વસ્તુ બાબતે જાણ કરી હતી, જેની તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી સ્થાનિક પોલીસ સહિત વિવિધ સ્કોડની ટીમોમાં દોડધામ મચી ગઈ હતી. ત્યારે પોલીસના સ્કોડ દ્વારા આ શંકાસ્પદ વસ્તુને ચેક કરવામાં આવી હતી. ત્યારે આ 30મી 35 વર્ષ પહેલા કોઈ રાયોટિંગના ગુનામાં હેન્ડ ગેસ ગ્રેનેડનો ઉપયોગ કરવામાં આવ્યો હોય જમીનમાં દટાઈ ગયું હતું, જે કામગીરી દરમિયાન મળી આવ્યું છે, તેનાથી કોઈ ચિંતા જેવી વાત નથી તેવું નવાપુરા પીઆઈએ જણાવ્યું છે.